નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. શિક્ષણનું ધામ કે પછી બ્રેઇન વોશ ફેક્ટરી, આ સવાલ એટલે કરવામાં આવી રહ્યો છે કારણ કે જે ગુરુકુળ, જે શિક્ષાધામમાં માતા પિતા પોતાના બાળકને મૂકે છે કે ત્યાંથી તેમનું બાળક જે છે તે શિક્ષા સાથે સંસ્કાર મેળવીને બહાર આવે. હવે જ્યારે આ પ્રમાણેની આશા અપેક્ષા સાથે આ પ્રમાણેના જ્યારે માતા પિતા પોતાના બાળકોને એ ગુરુકુળમાં, એ શિક્ષાધામમાં મૂકતા હોય છે, ત્યારે માતા પિતા દ્વારા એવી આશા રાખવામાં આવતી હોય છે કે મારું બાળક જે છે તે ત્યાં ગુરુકુળમાં રહીને, શિક્ષાધામમાં રહીને શિક્ષા તો મેળવશે જ, પરંતુ સાથે સાથે જે સંસ્કાર છે, જે સંસ્કૃતિ છે તેને પણ સમજશે, તેની પણ જે છે તેના અંદર વિદ્યાર્થીના અંદર તે જોવા મળશે. તો એટલા માટે માતા પિતા ગુરુકુળમાં મૂકવાનું પસંદ કરતા હોય છે. પરંતુ આ જ ગુરુકુળમાં જ્યારે તે વિદ્યાર્થીનું માઇન્ડ વોશ કરવામાં આવે ત્યારે એટલે કહી શકીએ કે એટલું હદે આ વિદ્યાર્થીનું માઇન્ડ વોશ કરવામાં આવ્યું. આ ઘટના એ બની છે સોમનાથના જે સમઢિયાળા ગુરુકુળ જે છે ત્યાં સ્વામી પર વિદ્યાર્થીનું માઇન્ડ વોશ કરવા પર આરોપ લગાવવામાં આવ્યો છે. એટલે વાલીએ જે આરોપ લગાવ્યો છે કે મારા જે બાળક છે તેનું માઇન્ડ વોશ કરવામાં આવ્યું છે. માઇન્ડ વોશ એટલે કે એ વિદ્યાર્થીને માતા પિતાએ ઘરે રોકાવા બોલાવ્યો તો તે વિદ્યાર્થીને ઘરે પણ નથી આવવું, તેને ત્યાં ગુરુકુળમાં જ રહેવું છે, તેને સાધુ બનવું છે. બે જ વખત માતા પિતા પોતાના બાળકને ઘરે લઈને આવ્યા તો તે બે જ દિવસમાં ગુરુકુળ પાછો જતો રહ્યો. એટલે આ બ્રેઇન વોશ કઈ હદ સુધીનું કરવામાં આવ્યું કે તે વિદ્યાર્થી, તે બાળકને પોતાના માતા પિતા સાથે પણ નથી રહ્યું. એટલે અહીંયા આગળ જે માતા પિતા છે તેમનો જે વિશ્વાસ જે હતો તે વિશ્વાસ પણ અહીંયા ડગમગાવી ગયો અને એટલા જ માટે તેમણે આ સ્વામી ઉપર આરોપ પણ મૂક્યો છે. એટલે શિક્ષાધામમાં આ પ્રમાણેની સ્થિતિ જે છે, આ પ્રમાણેની જે ઘટના છે તે હવે માતા પિતા માટે પણ ચિંતાજનક બની છે અને એટલે જ આ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. આ ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર સાર્થક દવે કે જેઓ મનોચિકિત્સક છે, સાથે યોગી દેવનાથ બાપુ કે જેઓ ધર્મગુરુ છે. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ દેવનાથજી, અત્યારે આપણે વાત કરી રહ્યા છે કે જે આ શિક્ષાધામમાં જેમાં વિદ્યાર્થીઓને સંસ્કાર આપવામાં આવતા હોય છે, શિક્ષા આપવામાં આવતી હોય છે, સાથે તેમનામાં સંસ્કારનું સિંચન કઈ રીતે થાય તેના માટે માતા પિતા પોતાના બાળકને મૂકતા હોય છે, ત્યારે આ પ્રમાણેની ઘટના જ્યારે શિક્ષાધામમાં જ બનતી હોય ત્યારે કઈ રીતે કોઈ માતા પિતા પોતાના બાળકને મૂકવાનો વિચાર કરે? આપનું શું માનવું છે?
શિવાની, ચોક્કસ સનાતન ધર્મ છે, સનાતન ધર્મની જો પરંપરાઓ છે અને જો ગુરુકુળો છે ચોક્કસ મૂકવો જોઈએ અને બાળકોને ધર્મનો શીખડાવવો જોઈએ એ પણ ચોક્કસ છે. પણ સાથે સાથે એ કહું છું કે બાળકને માઇન્ડ વોશ કરી અને પછી એની સાધુ બનવાની ઈચ્છા છે કે નહીં એ પણ જોવો પડે. સાધુ બનવું એ ખરાબ નથી, અમે પણ સાધુ બન્યા છીએ, અમે પણ એક મા બાપના દીકરા છીએ, એક સનાતન ધર્મના એક પાર્ટ છીએ.
જી.
પણ એમાં વાલીઓનો કેટલો એમાં ભાવ છે. અને નંબર બીજું કે છોકરો જો છે સાધુ બનવા માંગે છે, તો એનો એના અંદર રસ છે કે નહીં?
જી.
તમે એને જબરદસ્તી બનાવો, તમે અગર એને જબરદસ્તી બનાવીને આગળ ચાલીને છોકરો બાળક મોટો થાય, સમજદાર થાય, પછી એને સંસારના વિષયોમાં અગર મન હોય, અગર સાધુ બની ગયો તો પછી તમારો સાધુ તમારો જો ભેખ છે તમારી પરંપરા છે એને પણ લજવી શકે. કેમ કે એને અંદર એની રુચિ નહોતી, એને વૈરાગ્ય ન લાગેલો હતો, એટલે તમે એને જબરદસ્તી બનાવ્યું છે અને જબરદસ્તી બનેલું છે એ આગળ મોટો થઈ અને સંસારના વિષયોમાં એને ખબર પડે, પછી એને અંદર એનું મન જાય અને પછી એને માર્ગ વિચલિત થઈ જાય ત્યારે તકલીફ થાય છે.
જી.
મારો માનવો છે અગર વૈરાગ્ય લાગ્યો છે અને સાધુ બને છે તો કોઈ વાંધો નથી, પણ તમે એને જબરદસ્તી અને માઇન્ડ વોશ કરીને સાધુ બનાવો છો, મને લાગે છે કે માવતરો માટે બી તકલીફ છે, એ સંસ્થાઓ સાધુ જો બનાવે છે એને માટે બી તકલીફ છે, અને એ બાળક માટે પણ આજે આ સમય આવતા એને પણ તકલીફ પડી શકે. કેમ કે એને અંદર એનું વૈરાગ્ય નતો, વૈરાગ્ય વગર સાધુ બનેલો પોતાને માટે એ સમાજ ઘાતક થઈ શકે છે, સમાજ માટે પણ ઘાતક થઈ છે. અને અગર એના જો વાલીઓ છે કે અમારે એને સાધુ બનાવો ને તો અમારે ભણવા મૂકી લો, અને એમાંથી આ માઇન્ડ વોશ કરીને બનાવી દીધો છે, હું એને ઋણ માનું છું, એવું ન કરવું જોઈએ. તમારી પરંપરાઓ આગળ વધારવા માટે કોને સાથે જબરદસ્તી ના થાય. અને સનાતન ધર્મમાં જબરદસ્તી છે, આ તો સનાતન ધર્મનો બાળક છે, અગર સનાતન ધર્મનો ન હોય તો પણ બીજે સાથે કોઈ જબરદસ્તી તો અમારો ક્યાંય ઇતિહાસ નથી.
જી.
સનાતન ધર્મ પરંપરાને અગર તમે જોશો તો એને અંદર ક્યાંય પણ જબરદસ્તીની કોઈ ઇતિહાસ નથી આવતો કે પરંપરા નથી. અગર એને સ્વેચ્છાથી કોઈ આવે છે, બીજે ધર્મનો માનવા વાળો અગર સનાતન ધર્મનો અંગીકાર કરે છે, એ પણ પ્રેમથી, એના અંદર જબરદસ્તી નથી હોતી. એટલે મન લાગે છે કે અગર એની અંદર જબરદસ્તી થઈ છે, બાળકનો માઇન્ડ થયો છે, તો બહુ જ રોંગ થયો છે, એવો ન થવો જોઈએ.
જી.
અને એના જે પણ જવાબદારો છે એને સામે કડક પગલા લેવા પણ જરૂરી છે.
જી બિલકુલ. સાર્થકજી, આપનું શું માનવું છે? આ 17 વર્ષનો સગીર હતો અને 17 વર્ષના સગીરની સાથે આ બ્રેન વોશ કરવામાં આવ્યું છે તેવો આરોપ માતા પિતા દ્વારા સ્વામી ઉપર મૂકવામાં આવ્યો છે. હવે જે સગીર વયની જે ઉંમર હોય છે તેમાં બાળકને જો કંઈ પણ શીખવાડવામાં આવે કે બાળકને કંઈ પણ માર્ગ ચીંધવામાં આવે તો તે બાળક તે જ કરવાનું છે, કારણ કે તેમનામાં એટલો જે મનોસ્થિતિ, જે વિકાસ જે છે તે એટલો એ સમય નહીં થયો હોય, એટલે તે જોઈને જ શીખવાનો છે, તેને જે શીખવાડવામાં આવશે તે જ શીખવાનું છે. ત્યારે જે આ ઘટના બની છે આના વિશે આપ શું કહેશો?
સૌથી પહેલા તો એક વસ્તુ ફેક્ટ છે કે શિક્ષણનો મતલબ એ કે તમે બાળકને એવી રીતે તૈયાર કરો, મોટો કરો, તૈયાર કરો, ભણાવો કે જેનાથી એ પોતાનું ડિસિઝન ઇન્ડિપેન્ડન્ટ બનીને લઈ શકે.
જી.
એ જ મારા પ્રમાણે શિક્ષણ કહેવાય કે તમે એ માણસને, એ વ્યક્તિને એવી રીતે તૈયાર કરો છો કે આ દુનિયામાં, સમાજમાં સારું ખરાબને પારખી શકે છે અને સારા માર્ગ પર જઈ શકે છે, સારું ડિસિઝન પોતાના માટે લઈ શકે છે.
હમ.
હવે જે માણસ શિક્ષણ આપતો હોય છે, જે શિક્ષક હોય છે, જે ટીચર, પ્રિન્સિપલ હોય છે, એ લોકોની આ જવાબદારી છે.
જી.
એ લોકોના હાથમાં બહુ મોટી સત્તા પણ છે.
હમ.
અરે એ લોકો પાસે જે સત્તા છે કે એ લોકો જે ઈચ્છા છે એ શીખવાડી શકે છે, એની સાથે જવાબદારી પણ છે કે જે કામનું છે, જે એમના માટે સારું છે એ શીખવાડો, અને શીખવાડો એવું કે એ માણસ ઇન્ડિપેન્ડન્ટ બની શકે, ઇન્ડિપેન્ડન્ટ પોતાના ડિસિઝન્સ લઈ શકે. હવે જો કોઈ આ સત્તાનો જો દુરુપયોગ કરતા હોય, કારણ કે બાળકને એના શિક્ષક ઉપર આંધળો વિશ્વાસ છે, એ જે કે છે એ કરવાનું છે, એ કે છે સ્કૂલમાં કે ગુરુકુળમાં એવું કહેવામાં આવે કે તારે આ વાંચવાનું છે તો એ વાંચવાનું છે, ભણવાનું છે, કરવાનું છે, તો એ સત્તાનો દુરુપયોગ ન થવો જોઈએ.
હમ.
તમારી પાસે એ જો એ અધિકાર આવ્યો છે કે તમે બાળકને માર્ગ ચીંધી શકો છો, તો એનો જો દુરુપયોગ થતો હોય તો એ ન થવો.
જી. હમ.
અને એ શિક્ષણ એ બાળકમાં આપવું જોઈએ કે એને શું કરવું એ પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈને ડિસિઝન લઈ શકે. બીજું, આપણી શિક્ષણ વ્યવસ્થા, આપણી ન્યાય વ્યવસ્થા એવી છે કે 17 વર્ષ એટલે સગીર વય ગણાય છે, અડલ્ટ નથી થયો હજી, એ વોટ નથી આપી શકતો, એ લાઈફના બહુ બધા ડિસિઝન્સ નથી લઈ શકતો, એને હજી કુમળી વય માનવામાં આવે છે.
જી. હમ. હમ.
અને એમાં વાલીઓનું જે કેરટેકર્સ હોય, ગાર્ડિયન્સ હોય અથવા વાલીઓ, પેરેન્ટ્સ હોય, એ લોકોનું ઓપિનિયન અથવા એ લોકોનું ડિસિઝન મહત્વનું હોય છે. એટલે 17 વર્ષની ઉંમર બહુ નાની ગણાય આ ટાઈપનું ડિસિઝન લેવા માટે આપણા સમાજ પ્રમાણે.
હમ.
આટલું મોટું પરમનન્ટ લાઈફનું પરમનન્ટ ડિસિઝન લેવું કે મારે વૈરાગ્ય ના માર્ગ પર જવું છે અથવા મારે વૈરાગ્યના માર્ગ પર નથી જવું, એ 17 વર્ષની ઉંમરે લેવા વાળું ડિસિઝન જ નથી.
હમ. જી.
એટલે જો એ વસ્તુ કોઈ કરાવતું હોય જો, તો એ કરાવવું જ ન જોઈએ. એના માતા પિતાની જવાબદારી છે, માતા પિતા એના માટે શું સારું છે શું ખરાબ છે એ નક્કી કરી શકે છે, કરશે. અને આવી રીતે આપણી સામાજિક વ્યવસ્થા ગોઠવાયેલી છે.
હમ. જી જી બિલકુલ. દેવનાથજી, આપણે વાત કરીએ તો સાધુ બનવું એ અંતરાત્માનો અવાજ છે, ત્યારે જ્યારે બાળકને પોતે જાતે અનુભૂતિ થાય ને, આ તો સગીર વયનો બાળક છે કે તેને કોઈ પણ વસ્તુ જે છે તે સગીર વર્ષના, જેમ સાર્થકભાઈએ પણ વાત કરી કે સગીર ઉંમર હોય છે કે જે બાળક તે તરત અનુસરતો રહેશે, તરત તે શીખી લેતો હોય છે, ત્યારે સગીર વયની ઉંમરમાં જ બાળકને સાધુ બનવાની ઈચ્છા અને તેને એમ લાગતું હતું કે આ મારું, મને અહીંયા ગુરુકુળમાં ઘર જેવું વાતાવરણ બને છે, મારે સાધુ જ બનવું છે, ત્યારે બળજબરીથી અહીંયા બાળકોને સાધુ બનાવવા માટે પ્રેરવા આ કેટલું યોગ્ય કહી શકાય?
શિવાની, ચોક્કસ પહેલે તો મારું માનવું એવું છે કે બાળકમાં એને વાલીઓએ ત્યાં મૂક્યો છે છોકરાને ભણવા માટે, અને અગર એને સાધુ બનવાની એની અંદર અગર જિજ્ઞાસા જાગી છે તો વાલીઓને બોલાવીને એનાથી સહમતિ કરવી જરૂરી હતી.
હમ હમ
એવું નથી કે સાધુ, હું જ્યાં સુધી સાધુ છું અને સાધુ પરંપરાઓને સમજુ છું કે નાની ઉંમરમાં સાધુ બને એવું કાંઈ નથી, નાની ઉંમરમાં સાધુ બને છે, પણ અગર એને સાધુ બનવું છે તો તેની વાલીઓની એની સહમતિ જરૂરી છે.
જી. હમ બિલકુલ.
કેમ કે ગુરુકુળમાં મૂકવા તો એના વાલીઓ આવેલા, અગર ત્યાં સાધુ છે એને બોલાવી અને એને વાલીઓને વાત કરે, તમારું બાળક છે સાધુ બનવા માંગે છે, તમે એમાં શું કહેવા માંગો છો, અને બાળકથી તમે વાત કરી લો, અને બાળક આમાં જીદમાં અડેલો છે, અગર એમાં સહમતિથી અગર એના વાલીઓ સહમત થાય કે ભાઈ કોઈ વાંધો નથી, અમારા બાળકને તમે સાધુ બનાવી શકો, તો મને લાગે છે વાંધો નથી.
જી. હમ
અગર મા બાપને ખબર નથી, મા બાપે ભણવા માટે મૂક્યો છે છોકરાને ત્યાં ગુરુકુળમાં અને છોકરાને ત્યાં પાછળથી સાધુ બનાવી દીધો છે, એટલે એ તો બધો ખોટો કહેવાય.
જી.
એ તો તમે કોકને ઘરમાં ચોરી કરી કહેવાય. મને એવું લાગે છે કે તમારે ઉપર કોઈ વિશ્વાસ મૂકીને એને બાળક ત્યાં મૂકીને ગયા છે, એ તમે એનો વિશ્વાસ તોડી નાખ્યો છે, પાછળથી તમે સાધુ બનાવી નાખ્યો છે.
હમ હમ
એટલે મને લાગે છે સાધુ બનવો એ ખોટો નથી, પણ એને છેતરપિંડી કરીને 420 કરીને સાધુ બનાવવો એ બિલકુલ ગેર યોગ્ય છે.
હમ
અને મને લાગે છે એના જે પણ એના અંદર જો સંડોવાયેલા છે લોકો, અને એને સામે મને લાગે છે કે એને વાત કરવી જોઈએ, કંઈક પગલા લેવા જોઈએ કે ભાઈ તમે આવી રીતે કેમ રીતે સાધુ બનાવી શકો.
હમ
તમે વાલીઓને એની અંદર
પણ એ લોકો દેવરાજજી, એ લોકો તો સ્વીકારવા જ તૈયાર નથી. એ લોકો દ્વારા તો એવું કહેવામાં આવે છે કે બાળકની પોતે જ ઈચ્છા છે કે તેને અહીંયા રહેવું છે, અહીંયા તેને ઘર જેવું વાતાવરણ લાગે છે, એટલે એ તો આ બાબતે કોઈ પણ સ્પષ્ટતા આપવા માટે પણ તૈયાર નથી.
એટલે વાલીઓ,
ના ના ના, જે આ જે સ્વામી ત્યાંના જે લોકો છે, સ્વામીના લોકો, તેમના દ્વારા પણ આ પ્રમાણેની વાત કરવામાં આવે છે. સ્વામી પણ પોતે એવું કહે છે કે બાળકને જ અહીંયા ઘર જેવું વાતાવરણ લાગે છે અને બાળકની જ ઈચ્છા છે, અમે કોઈ પણ પ્રકારનું બ્રેઇન વોશ કર્યું નથી.
અરે ભાઈ બ્રેન વોશ નથી કરતો, એના વાલીઓ એની અંદર સહેમત છે. વાલીઓ સહમત હોય તો પણ વાલીઓ કોઈ સહમત ન તો વાંધો નથી, અગર વાલીઓ સહમત નથી તો વાંધો હોવો ચોક્કસ જરૂરી છે.
વાલીઓ. જી. હમ જી, બિલકુલ. સાર્થકજી.
બિલકુલ, અગર વાલીઓ સહમત નથી તો બિલકુલ એ ગેર કાયદેસર બધું કામકાજ છે. અને અગર વાલીઓ સહમત હતા કોઈ વાંધો નહીં, અમારા બાળકને સાધુ બનાવી શકો.
હમ
શિવાની સાધુમાં ઘણા બન્યા છે, અમે પણ નાની 14-15 વર્ષની વયમાં સાધુ, હું પણ સાધુ બન્યો છું.
હમ હમ
તો એનો મતલબ જબરદસ્તી કોઈ કરીને તમે સાધુ બનાવી દો.
જી.
મારી ઈચ્છા છે હું સાધુ બનવું છું, મને એનો વૈરાગ્ય છે કે નહીં.
બિલકુલ.
હવે એને 4 દિવસમાં આંબા આંગળી બતાવી અને બાળકને એમાં અગર ફસાવી નાખો, પછી આજે એની જિંદગીનો શું?
હમ બિલકુલ.
આગળ આગે આગે મોટો થશે અને એના સંસારના બધા વિષયોમાં ખબર પડશે, પછી તમે શું એને સંસારના બધા વિષયોમાં ખબર પડશે એ પછી સાધુ રહી શકશે કે ના રહી શકે?
હમ.
એટલે બે ભાગ બગડે. ત્યાં કેવા છે કે બે ભાગ બગડે, સંસાર બગડે અને સાધુ પણ બે પણ બગડી જાય.
જી.
એટલા માટે વાલીઓ એમાં સહમત છે કે નહીં?
હમ.
અને અગર વાલીઓ સહમત નથી તો ત્યાં સાધુ છે એને કહી દો, ભાઈ અમે તને સાધુ નહીં બનાવીએ, તું જ્યાં તારા વાલીઓ એમાં સહમત છે, તારા માતા પિતા એમાં સહમત નથી, એટલે અમે તને નહીં રાખી શકીએ, તું જા.
હમ.
એટલે અગર એ ચોપડપટ્ટી કરે છે કે નહીં ભાઈ આને આમ છે ને ફલાણું છે ને અહીંયા બહુ ગમે છે, એનો મતલબ છે કે સંડોવાયેલા છે અને એ બધો ખોટો ધતિંગ કરે છે.
હમ. જી. જી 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 બિલકુલ સાર્થકજી.
ભાષામાં કહી દેજો, ભાઈ તને નહીં રાખીએ, તારા માતા પિતા છે એમાં સહમત નથી, એટલે તું તારે ઘર જતો રહે.
હમ.
શિવાની ચોક્કસ છે, હું કોકને ઘરે જાઉં, હું થોડો કોઈ જબરદસ્તી રહી શકું, હું એક એને મારી ઈચ્છા દર્શાવી શકું કે મારે રહેવું છે, અને સામે વાળો મને હું એને તમને નહીં રોકાવાનો એટલે થોડું હું જબરદસ્તી કરી શકું, ન કરી શકું.
જી જી બિલકુલ. બિલકુલ.
એટલે કોઈ પણ સ્વામી છે એને કહી દેવું જોઈએ કે બાળક જા તું તારા ઘરે, તો જતો રહે.
હમ. હમ. જી બિલકુલ. સાર્થકજી, જે પ્રમાણે અત્યારે આપણે વાત કરી કે બાળકને પોતે પણ નથી જવો એ આગળ, માતા પિતા તો એમ જ કહે છે કે તું ઘરે રહે, કારણ કે માતા પિતા તે બાળકને 2 દિવસ પોતાના ઘરે પણ લઈને આવ્યા, પરંતુ તેમ છતાં તે પોતાના માતા પિતા સાથે નથી રહેવા ઈચ્છતો અને તે એમ કહે છે કે મને ગુરુકુળમાં જ જવું છે, ત્યાં જ રહેવું છે, ત્યાં મને સાધુ બનવું છે. હવે 17 વર્ષનો જે સગીર છે ત્યારે તેને આ બધા જે વિચારો આવે છે અને માતા પિતા દ્વારા જે બ્રેઇન વોશની વાત કરવામાં આવે છે, આ કેટલી શક્યતા છે કે સગીરને બ્રેઇન વોશ કરવામાં આવ્યું છે અને એટલી હદે તો બ્રેઇન વોશ કેટલું કરવામાં આવ્યું કે તેને પોતાના માતા પિતા સાથે પણ નથી રહેવું?
એટલે આ એક બહુ કોમ્પ્લેક્સ વસ્તુ તો છે જ કે મમ્મી માતા પિતા સાથે કેમ નથી રહેવું, સાચેમાં બ્રેઇન વોશ કર્યો છે કે નથી કર્યો, ઘણા બધા સમીકરણો છે.
હમ. હમ.
પણ દેવનાથજીએ બહુ સરસ વાત કરી કે જો એ લોકો ત્યાંના શિક્ષકો એ જો શીખવાડતા હોય, જે શિક્ષક છે એમની એ પણ જવાબદારી છે કે કેવું બાળકને કે ભાઈ તારે ઠીક છે, તારી ઈચ્છા છે કરવાની, ઓકે, પણ અત્યારે તારે એ જ કરવાનું છે જે તારા માતા પિતા કહે છે.
જી. હમ. જી.
જો બાળકને એના શિક્ષકો ઉપર, ત્યાંના સ્વામીજી ઉપર એટલો વિશ્વાસ છે, એટલો આંધળો વિશ્વાસ છે, તો પણ ત્યાંના સ્વામીજીની જે શિક્ષકો છે એ લોકોની એ જવાબદારી થાય છે કે બાળકને એ સમજાવે કે હા ભલે તારો અમારા પર વિશ્વાસ છે 100%, અમારા પર વિશ્વાસ રાખીને એમ કર કે તારા માતા પિતા જેમ કે એમ કરવાનું છે તારે, કારણ કે તું હજી સગીર છો, તારે આટલું મોટું ડિસિઝન તારે એકલાએ લેવાય એવું નથી, આ બહુ મોટું ડિસિઝન છે.
હમ. હમ. જી.
એટલે માતા પિતાને તો કોન્ફિડન્સમાં લેવાના, એમનું સજેશન લેવાનું, એમને પૂછવાનું જરૂરી છે જ અને ઇનએવિટેબલ છે, કરવું જ જોઈએ.
હમ.
હવે બ્રેઇન વોશ એટલે એવી વસ્તુ કે બાળકો જ્યાં મોટા થાય ને, જે જે અને એને જે આસપાસ દેખાય, એને જે શીખવાડવામાં આવે ને એ એને સાચું લાગે, કારણ કે એને એ કહેવામાં આવ્યું છે પહેલેથી કે આ લોકો જેમ કે એમ કરવાનું, આ લોકો તને સાચું શીખવાડશે, માતા પિતા દ્વારા એવું કહેવામાં આવ્યું છે.
જી. હમ.
હવે એ લોકો જેમ કે છે એમ કરી રહ્યો છે, કરી રહ્યો છે. હવે ઇવેન્ચ્યુઅલી એ બાળકને એવું લાગવાનું છે કે ઓકે, આ લોકો જો એમ કે છે કે મારે વૈરાગ્ય લેવાનું છે તો મારે લઈ લેવું જોઈએ. એટલે આને બ્રેઇન વોશ કહી શકાય, અથવા આને એવી રીતે પહેલેથી જ એવી રીતે એના મગજમાં એવું નાખવામાં, એની આસપાસ જોયું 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 અને એવું થયું, એવું પણ કહી શકાય. પણ છેલ્લે એ વાત તો સૌથી મોટી એ છે કે 17 વર્ષનો છે, એ હજી સગીર છે, એને હજી એટલો લીગલી પણ અધિકાર નથી અને સામાજિક રીતે પણ આપણે નાના બાળકોને આટલું મોટું ડિસિઝન લેવાનું ના આપીએ, ન કહીએ.
હમ. જી. હમ.
આપણે જો માતા પિતા એને એ ડિસાઈડ કરવા ના પાડતા હોય કે ભાઈ તારે અત્યારે નોકરી નથી કરવાની, તારે મોબાઈલનો આટલો વાપરવાનું યુઝ નથી કરવાનો, તારે આ ફિલ્ડમાં નથી જવાનું કે આ ટ્યુશનમાં નથી જવાનું કે આ છોકરાઓ સાથે નથી ફરવાનું, તો એના સામે આ તો બહુ જ મોટું ડિસિઝન છે.
હમ.
આ તો માતા પિતાના પરામર્શ વગર લઈ જ ન શકાય. એટલે માતા પિતાનો આમાં હક છે એમને એ ડિસિઝન વિશે વાત કરવાનો, ડિસ્કસ કરવાનો અને ન લેવા દેવાનો, રોકી પણ શકે, માતા પિતા છે.
હમ. જી બિલકુલ. દેવનાથજી, આપને એવું લાગી રહ્યું છે કે બાળકોને સાધુ બનાવવા માટેનું આ એક ષડયંત્ર છે? આ એક વાત કિસ્સો સામે આવ્યો, એવા ઘણા એવા કિસ્સા હશે કે જે આપણે બહાર પણ નહીં આવ્યો, કોઈ પ્રકાશમાં પણ નહીં આવ્યો અને સાથે કોઈ વાલીઓએ આવી અવાજ પણ નહીં ઉઠાવ્યો. તો આપને એવું લાગી રહ્યું છે કે કારણ કે સાધુ બનવું એ અંતરાત્માનો અવાજ છે, જેમ આપે પણ જણાવ્યું કે પોતાની ઈચ્છાથી સાધુ બન્યા છે, માતા પિતાની સંમતિ સાથે પણ સાધુ બની શકાય અને તેની કોઈ ઉંમર પણ નથી હોતી, ત્યારે જ્યારે બાળકને આટલું બધું હદ સુધીનું બ્રેનવોશ કરવામાં આવે ત્યારે આપને લાગે કે આ એક ષડયંત્ર અત્યારે રચાઈ રહ્યું છે?
જોવાની પહેલી વાત તો એવો છે કે સાધુ જીવન છે ને બહુ કઠિન જીવન છે. અગર એ કોઈ સહજ નથી.
હમ.
આજે કોઈ આપણે હું કહું છું ભાઈ હું જીવું છું, ભાઈ હું જીવું છું, તો મને ખબર છે કે એને મેં કેવી કઠિનાઈથી પાર કર્યો છે અને હજી પણ આજે કઠિનાઈઓ સાધુ જીવન બહુ કઠિનાઈઓ હોય છે.
જી.
તલવારની ધાર એવો સાધુ જીવન બતાવ્યો છે. અગર તમે જેને સાધુ બનાવી રહ્યા છો એને ઉપર એ ખરો ઉતરશે કે નહીં, એને અંદર તમારી એમ તમે એની અંદર શું જાણી લીધો છે હજી?
હમ.
કેમ કે 17 થી 15 વર્ષનો વય હોય ત્યારે એને કોઈ હોતી નથી પોતાના જીવનનો આખો આખો નિર્ણય લઈ શકે, એનો ડિસિઝન લઈ શકે.
હમ.
એ તો મોટા થાય પછી ખબર પડે છે કે ભાઈ આ હકીકતમાં કેટલો જીવન અઘરું છે કે કેટલો સહેજ છે. તો મને લાગે આવી રીતે કોઈને જબરદસ્તી તો બિલકુલ એ ન કરાય.
હમ.
એને પોતાનો નિર્ણય લઈ દેવાય, 4-5 વર્ષ નીકળવા દેવાય કે ભાઈ તું માતા પિતા સાથે રહે, અગર તને એ ગુરુકુળ ગમતો હોય તો વાંધો નહીં, આવતો જા.
જી.
5 વર્ષ પછી તમને સાધુ બનવું લાગે ને. બાકી અગર એને વૈરાગ્ય લાગ્યું છે તો એ 25 વર્ષનો થશે તો પણ સાધુ બની જશે, અથવા તો 40 વર્ષનો થશે તો પણ સાધુ થઈ જશે.
5 વર્ષ તમે એને ટાઈમ આપો કે 5 વર્ષ પછી તમને સાધુ બનાવવાના છીએ, એટલે એમાં હકીકતમાં ખબર પડી જશે કે એમાં વૈરાગ્યને લાગેલો છે કે નહીં, અથવા તો એના માઇન્ડ પર કરવામાં આવ્યો છે, તો બેનો પણ સત્યતા બહાર આવી જશે.
હમ. જી. હમ. હમ.
તો મને લાગે છે એને 5 વર્ષનો ટાઈમ આપવો જોઈએ, વાલીઓ સાથે મૂકી દેવો જોઈએ અથવા તો ટીચર જો ગુરુ છે એના જેને એને સાથે મૂકી દેવો જોઈએ.
જી.
5 વર્ષ વેટ કરવી જોઈએ અને 5 વર્ષ પછી એને સાધુ બનાવો. રિયલીમાં અગર સાધુ બનવા માંગે છે તો બની જશે, તો કોઈ ન રોકી શકે.
હમ. જી.
શિવાની, બીજું કેવું હોય છે કે પ્રારબ્ધ એવી ચીજ હોય છે ને, એ તમને ખેંચી લઈ જાય છે.
હમ.
અગર તમારે અગર સાધુ બનવાનું લખેલું હોય ને, તમે ગમે એટલું કરો, ગમે તે હોય તો બી તમે સાધુ બની જશો.
બિલકુલ. હમ.
અગર તમારે પ્રારબ્ધ સાધુ બનવાનું લખેલું નથી, તમે ગમે એટલા માઇન્ડ વોશ કરો, ગમે તે કરો ને, કોઈ સાધુ ન બની શકાય.
હમ.
આ સત્યતા અનુભવની વાત કરું છું, અનુભવ મારા જીવનનો કહું છું.
જી.
એટલા માટે મને લાગે છે કે 5 વર્ષ ટાઈમ આપવો જોઈએ બાળકને. એવી રીતે સમજાવવું જોઈએ કે 5 વર્ષ તો રહે, 5 વર્ષ પછી તને સાધુ બનાવવામાં આવશે.
હમ.
અગર એને સાચો વૈરાગ્ય હશે તો ચોક્કસ સાધુ બની જશે.
જી.
અગર એને વૈરાગ્ય નહીં હોય તો એને સંસાર ભોગવવાનું છે.
હમ. જી જી, બિલકુલ. સાર્થકજી, હવે અહીંયા આપણે વાત કરી કે માતા પિતાએ આરોપ લગાવ્યો, સ્વામી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બાળકને જ અહીંયા રહેવું છે. હવે આ બંનેની વચ્ચે જે પીસાઈ રહ્યું છે તે છે આ બાળક, જે આ સગીર વયનું છે કે જેને ખરેખર નથી ખબર પડતી કે હું શું કરું. તેને આ બાજુથી શીખવાડવામાં આવ્યું છે કે તારે વૈરાગ્યનો માર્ગ અપનાવવાનો છે, તારે સાધુ બનવાનું છે, બીજી તરફ માતા પિતાનો પ્રેમ છે. એટલે આ બધાની વાતમાં આ બધી વાતે કહી શકીએ કે એક બાળક જે છે તે આમાં પીસાઈ રહ્યું છે. તે બાળકને બહાર કાઢવા માટે શું કરવું જોઈએ?
એટલે સૌથી પહેલા તો બાળકને કોના ઉપર સૌથી વધારે વિશ્વાસ છે, કોના પર ભરોસો છે, તો એ છે સ્વામીજી ઉપર, શિક્ષકો ઉપર.
હમ. જી.
જેના ઉપર ભરોસો છે, વિશ્વાસ છે, એની જવાબદારી આવી છે કે એના માટે શું સારું છે એ નક્કી કરવું.
હમ.
એના માટે શું સારું છે, તો સામાજિક પ્રથા આપણી એવી બનેલી છે કે બાળકનું સારું કે ખરાબ એના માતા પિતા નક્કી કરશે, જ્યાં સુધી એ બાળક છે, જ્યાં સુધી એ અડલ્ટહુડમાં નથી પ્રવેશતો.
હમ. જી. હમ.
લીગલ સિસ્ટમ પણ એવી બનાવેલી છે કે ગાર્ડિયન માતા પિતા એ ન હોય તો ગાર્ડિયન નક્કી કરશે.
હમ.
તો જે ડિસિઝન જેનું છે એને સોંપવાની જવાબદારી શિક્ષકોની અથવા સ્વામીજીની છે. આ માતા પિતાનું ડિસિઝન છે, એ લેશે. અને એ બાળકને સમજાવવાની જવાબદારી પણ સ્વામીજીની અને શિક્ષકોની છે.
જી.
જે વિશ્વાસ એ બાળકને એના શિક્ષકો કે સ્વામીજી ઉપર છે, એ વિશ્વાસથી જ, એ વિશ્વાસના લીધે આ લોકો જે એને કહેશે કે ભાઈ તું આમ કર, તો એ કરશે.
હમ.
પણ સ્વામીજી કહેશે કે માતા પિતા જે કહે છે એ બરાબર છે, તારે એ કે એ કરવાનું છે, તો એ કરશે.
હમ.
પણ તો એ વિશ્વાસનો આપણે સદુપયોગ કરીએ, એ સદુપયોગ કરે તો બાળકનું ભવિષ્ય, બાળકનું વર્તમાન સુધરી જાય.
જી.
જો એનો દુરુપયોગ થાય એ વિશ્વાસનો, તો પછી કોમ્પ્લેક્સિટી આવી શકે છે.
બિલકુલ. જી, બિલકુલ. દેવનાથજી, આપનું હવે આ વિષય ઉપર શું માનવું છે કે છેલ્લે શું કરવું જોઈએ? કારણ કે બાળકની પરિસ્થિતિ ઉપર આપણે જોઈએ તો એક બાળકની દ્રષ્ટિએ આનું સમાધાન શું લાવવું યોગ્ય જણાશે?
જોવાની પહેલી વાત તો એને 5 વર્ષ માટે ઘરે મૂકી દેવો જોઈએ કે ભાઈ 5 વર્ષ પછી તને સાધુ બનાવશો.
હમ
અગર એમાં અગર એને વૈરાગ્ય લાગેલો હશે તો ચોક્કસ પછી 5 વર્ષ પછી સાધુ બની જશે.
જી.
આપણે ગમે એટલું મૂકીશું તો સાધુ બની જશે.
હમ
અને અગર માઇન્ડ વોશ થયો છે તો આપ 2 મહિના પછી એનો આખો આખો ભાવ પણ બદલી જશે. તો મારું માનવું છે કે છોકરાને હજાર 5 વર્ષ માટે ટાઈમ, બાળકને 5 વર્ષ ટાઈમ આપી દેવો જોઈએ. અને 5 વર્ષ એને જો 5 વર્ષ પછી તને સાધુ બનાવવાના છે તો સાધુ બની જશે.
હમ હમ
જેની પણ માનતો હોય, ગુરુની માનતો હોય કે ટીચરની માનતો હોય કે મા બાપની જેની પણ વાત માનતો હોય, એને કહી દેવું જોઈએ કે 5 વર્ષ પછી તને સાધુ બનાવવાના છીએ.
હમ હમ
અગર હું 100% કહું છું, અગર એને વૈરાગ્ય લાગેલો છે તો સાધુ બની જશે. અગર વૈરાગ્ય લાગેલો નહીં હોય, માઇન્ડ વોશ થયેલો હશે તો બીજા મહિનાની અંદર આપ જોઈ લેજો, એ આખો આખો બાળક ચેન્જ થઈ ગયો હશે.
જી
એટલે એ એની જિંદગીનો સવાલ છે, એની જિંદગીનો વિષય છે.
જી.
તો મને લાગે છે એને ટાઈમ આપવો જોઈએ. તારે ટાઈમ આપે એને ઘરે મૂકી દેવો જોઈએ.
હમ
ઘરે મૂકી એને ટાઈમ આપો અને ટાઈમ આપે પછી અગર સાધુ બનવું હશે તો કોઈ વાંધો નહીં, પછી બનવા દો, તો કોઈ ખરાબ વાત નહીં.
હમ જી, બિલકુલ.
પણ એ જિંદગીનો ફેસલો કરે છે, એમાં એ સમજે છે કે નથી સમજતો એ પણ જાણવું જરૂરી છે. એને એ ખબર છે કે નહીં કે ભાઈ હું જે નિર્ણય લઉં છું મારી લાઈફનો આગળ 17 વર્ષ વય એટલે કોઈ મોટી નથી, નાનું બાળક કહેવાય.
જી, બિલકુલ.
હું મારી જિંદગીનો નિર્ણય લઉં છું એ સારો છે કે ખરાબ છે એ એની ખબર પડે, એને ખબર પડે છે કે નથી પડતી. તો અગર એને 5 વર્ષ આપ ટાઈમ આપો, ટાઈમ આપ્યા પછી અગર એ સાધુ બનવા માંગે છે તો વાંધો નહીં, બનવા દો. અને હું તો આમ કહું છું, જ્યાં ત્યાં જવાબદાર છે.
હમ જી.
હું મારી સંખ્યા વધારવા માટે કોકની જિંદગીને સમજતો નથી, એની જિંદગીનું આખી નાખી
હમ
બદલાવી નાખું છું, એની જિંદગી ખરાબ કરવા માંગુ છું, તો એ પણ સારું નથી.
જી જી, બિલકુલ.
મારો ટોળો વધારવા માટે, મારી સંખ્યા વધારવા માટે હું અગર આવું કામ કરાવું છું તો એ બિલકુલ રોંગ છે. અગર વાક્યમાં છોકરી બાળકને વૈરાગ લાગેલો છે, 5 વર્ષ મૂકી દો.
જી.
હું તો કહું છું કે જેને વૈરાગ્ય લાગ્યો હોય ને, કદાચ તમે 40 વર્ષ એને કોઠીમાં પૂરેલ રાખશો, છેલ્લે એ સાધુ જ કરવાનું છે.
હમ
અગર વૈરાગ્ય લાગેલો હોય તો. અગર વૈરાગ્ય લાગેલો નથી, માઇન્ડ વોશ થયેલો છે.
હમ નહીં વર્તન કરે ને, મારું બાળક તો કદાચ હવે અમને છોડીને બહાર જવાની તો વાત નહીં કરે ને, સાધુ વૈરાગ્ય બનવાની તો વાત નહીં કરે ને. એટલે હવે ગુરુકુળમાં કે શિક્ષાધામમાં મુકતી વખતે પણ માતા પિતા પણ 100 વાર હવે વિચારશે કે મારું બાળક સંસ્થાનું સિંચન તો કરાવવું છે, સંસ્કૃતિ તો બાળકની અંદર લાવવી છે, પરંતુ તેના માટે પોતાના જ બાળકનો ભોગ આપવો તે પણ પોતાના કોઈ પણ માતા પિતા ના સ્વીકારી શકે, અને એટલા જ માટે આ વિષય ઉપર પણ ગંભીર રીતે તપાસ કરવી પણ ખૂબ જરૂરી છે. સાર્થકજી, દેવનાથજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
આભાર.
તો ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.